Hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને ચીકુ વ્લોગ ચેનલ અંદર ને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. હું અને એમાં એવું છે કે આમ તો રસ્તામાં નહીં પણ અમિતભાઈ અને આ અમિતભાઈ કંટારિયા અને આ અમિતભાઈ કંટારિયા બે અમારા પાક્કા ભાઈબંધ.
ये तो लेटेस्ट न्यूज है।
એ ગાડી સર્વિસ કરવા માટે આવ્યા હતા, પણ દામનગરની બાજુમાં, દામનગરના વિડીયો અવારનવાર આપણે આવતા જ હોય, બરોબર. અને એની બાજુમાં મેથાળીને ત્યાંથી ભૂરખિયા, બરોબર. આ ઠેઠ આવ્યા હતા, બરોબર છે. એ કે દાદાના દર્શન એવું કરવાનું છે, બરોબર. અને આપણા ધંધા અનુસાર તમને ખબર તો છે જ, શરૂ કરી જ દેવાનું, બરોબર. પણ ખાસ ચેનલમાં નવા આવ્યો તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરતા રહેજો. હાલાકી અત્યારે અમે ભૂરખિયા મંદિરની જસ્ટ બાજુમાં છે, બી દર્શન કરવાના છે દાદાના, બરોબર. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બની રહેજો, દાદાના દર્શન કરી લેવી. અમિતભાઈ મજામાં?
મજામાં મજામાં.
અમિતભાઈ ટુ અમિતભાઈ કંટારિયા અને અમારા ભૂરખિયાના પ્રસિદ્ધ એવા કોણ ખબર છે? કમભાઈ કીર્તિદાનભાઈ અરે કમલેશ હોય, પણ અમારા એ ભૂરખિયાના કમાભાઈ.
ઘર ભેગું થાને.
મજામાં? હવે અમે ધીમે ધીમે, બરોબર છે, આગળ મંદિરની અંદર પ્રવેશ કરી લઈએ છીએ. સરસ મજાનું ભૂરખિયા હનુમાનજી મંદિર, જોરદાર ભૂરખિયા હનુમાનજી મંદિર. નાઇટમાં પહેલી વાર વિડીયો ઉતારું છું, બરોબર. નાઇટમાં પહેલો વ્લોગ છે મારો. એમાં એવું છે કે રાતે આવવાનું હોય નહીં, બરોબર. પણ અત્યારે રાતનો નજારો છે ભૂરખિયા મંદિરનો બહારનો. જો મેન તો અંદર છે, બરોબર, અને દર્શન અંદર કરવાના છે એટલે. મંદિરમાં છે ને દર્શન કરવાના અને ફોટા પાડવાની મનાઈ છે, બરોબર. બાકી ઓનલાઈન જો લાઈવ ડિસ્પ્લેમાં દર્શન થઈ જાય છે, બરોબર છે તમને.
અનબોક્સિંગ કરવું છે.
અરે જો અમિતભાઈને છે ને એમાં એવું છે કે ગાડી અમે છે ને સર્વિસ કરાવવા આવ્યા ને, બરોબર, ત્યારે છે ને આ ગિફ્ટ એમને આપ્યું હતું.
તો આપણે અહીંયા દાદાના અનબોક્સિંગ કરી નાખ્યું, દાદાના દરબારમાં.
હનુમાન દાદાના સાનિધ્યમાં આવ્યા છે તો આના અનબોક્સિંગ થઈ જાય એટલે કાંઈક નસીબમાં કાંઈક સારું હોય છે એટલે જોઈ, બરોબર. અનબોક્સિંગ આપણે જ કરાવી દઈએ ને એમ, ફોટો હું બીજું.
ફાઇનલી છે ને અનબોક્સિંગ થઈ ગયું છે, પણ અનબોક્સિંગમાં શું નીકળ્યું ખબર છે? આગળ તમે જોયું ને, કાઢો તો અમિતભાઈ, શું નીકળ્યું તો આપણે ટાણા નાણા કરતા કરતા નીકળ્યું હું ખબર છે? આવા સાના કપ નીકળી ગયા છે. ગાડીઓના શોરૂમમાં મફતની સર્વિસો કરાવવાની છે અને આવું ગિફ્ટ મળે, બરોબર છે?
ગાઈઝ, એમાં એવું હતું કે અમે વિચારી રહ્યા હતા કે આમાં કંઈક સારી વસ્તુ નીકળે ને તો સારું, નકર તો બધા આજુબાજુના બધા પબ્લિક અમારી સામું જ જોઈ છે કે આ લોકો.
મગર ક્યું? ગિફ્ટનું અનબોક્સિંગ થઈ ગયું છે, પણ હવે ફાઇનલી હવે અમિતભાઈ, આગળનો શું પ્લાન છે તમારો? બે અમિતભાઈ.
હવે પ્રસાદી લઈ લઈએ, પછી જોઈએ આગળ. ચલો.
અહીંયા ભોજનાલય છે ભૂરખિયાનું ભોજનાલય છે ને, એમને ખબર નથી કે બધા ભક્તોને જમાડે છે કે ખાલી પ્રાઇવેટ પ્લેસ, પ્રાઇવેટ વાળાને છે, બરોબર? ભૂરખિયા જો ભોજનાલયમાં પહોંચી ગયા છે.
2 minutes later.
Bhurkhiya ભોજનાલયમાં સરસ મજાની છે ને આ દાળ છે કે શું છે નથી, કઢી છે, કઢી, ચપાટી, શાક અને અમારા મોંઘેરા મહેમાન. પછી એમાં એવું છે, અમિતભાઈ, સાચું કે નથી સાચું?
સાચું, મસ્ત છે.
એમાં એવું છે મિત્રો, તમને એમ થતું છે કે પાકા ભાઈ બંધ ઘરે આવ્યો હોય ને ઘરે ખવડાવ, ગામમાં આવ્યો હોય ને ઘરે ખવડાવવાની જગ્યાએ ભોજનાલયમાં ક્યાં શરૂ કરી દીધું એમ. પણ થોડા કારણોસર છે ને બધું પેકો પેક થઈ ગયું એના કારણે, બરોબર? ફાઇનલી છે ને ભૂરખિયા ભોજનાલયની થાળી અમારી આગળ તૈયાર છે.
1 hour later.
Finally છે ને મિત્રો, અમિતભાઈને પૂછી દો, અમિતભાઈ, કેવીક લાગી પ્રસાદી? અમિતભાઈ 1, અમિતભાઈ 2, બરોબર? પ્રસાદી એ ઓવર, બરોબર? મજા આવી પ્રસાદી અમિતભાઈ તમને?
મજા આવી, બહુ મજા આવી.
અમને પણ મજા આવી.
અમે એવું છે, અમે છે ને ક્યારે પણ આવ્યા નથી પ્રસાદી લેવા, પણ અત્યારે સમય રીતનો હતો ને થોડોક અહીંયા ઠેઠ આવ્યા હતા, કીધું હવે પ્રસાદીનું વિતરણ થતું તો પછી પ્રસાદી ખાઈ લેવી જરૂરી છે ને થોડીક. ફાઇનલી આ છે અમારો ભૂરખિયા હનુમાનજી મંદિર, બરોબર? આપણો પેલો વિડીયો નથી, એની પહેલાં એક આવી જ ગયો છે, બરોબર? પણ દાદાની ઈચ્છા હશે એટલે ફરી પાછા હાજર થઈ ગયા હતા ને આખું સરસ મજાનું અમારું ભૂરખિયા હનુમાનજી મંદિર છે. જો આ નાના એવા સબસ્ક્રાઈબર અમને મળી ગયા. શું નામ છે તમારું? વેદભાઈ. સબસ્ક્રાઈબરો દાદા મળી ગયા ભૂરખિયામાં આજકાલ.
અભી મજા આએગા ના ભીડો.
ટેણીયા ટેણીયા છે બસ.
આખું છે ભૂરખિયા મંદિર, બરોબર છે અમારું.
દર્શન દાદાને કરી લીધા છે. અમારી થોડી ઘણી પેટ પૂજાને એવું થઈ ગયું. ફાઇનલી ભૂરખિયાથી હવે વિદાય લેવાનો સમય છે. એમાં છે કે બે ભાઈઓને છે ને હજી ગારિયાધાર રૂટ પકડવાનો, બરોબર છે. એ બે ભાઈઓ પહેલી વાર બ્લોગમાં છે એટલે એમને પૂછી જોયું મજા આવી કે નહીં. પણ એ પહેલાં ખાસ તમે ચેનલમાં નવા આવ્યો તો છે ને તમારા ભાઈને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને પસંદ આવ્યો તો લાઈક કરી દેજો. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય ભૂરખિયા દાદા, જય રામાપીર. પણ એ પહેલાં આ બે ભાઈઓનું રિવ્યુ લઈ લઈ. અમિતભાઈ, કેવું લાગ્યું અમારું ભૂરખિયા દાવ?
બહુ મસ્ત લાગ્યું, મજા આવી.
મજા આવી ગઈ અમિતભાઈ? ફરી પાછા રિટર્ન આવો તો ફોન બોન બરોબર અમને કરતા રહેજો અને અમારા ચાહકોને કહી દો કે ભાઈ ચેનલને 1, 2 ને 3.
ઓકે ઓકે. Chiku vlog ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
A few moments later.
મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ.
જો એક ખાસ કહી દઉં, ખબર છે, મારા તો તમારું મોઢું મારું તો અવારનવાર તમારે જોવાનું છે, બરોબર. પણ અમારા જો અમિતભાઈ રહ્યા ને એને છે ને વ્લોગિંગનો પૂરેપૂરો શોખ છે. હાલાકી એ છે ને પોલીસમાં છે, બરોબર છે.
ખાઓ માં કસમ.
પણ વિડીયો ને ઉતારવાનો સમય એને મળતો હોય ન મળતો કોને ખબર, પણ શોખીન પૂરેપૂરા છે, બરોબર. એ હવે બોલે ને એ તમે સાંભળી લો, બરોબર.
તો મિત્ર, હવે મેં ત્રણે ભાઈબંધ નોખા પડી રહ્યા છીએ. તો જો આ બે ગાડી રહીને ઊભા રહ્યા છીએ અને જે આ ભાઈ ચીકુભાઈની સ્ટેન્ડ એટલે મતલબ એનો લોકેશન ઉપર હવે ઊભા છે અત્યારે.
જો ક્યાં આપણો મારું તમને ખબર વિડીયોમાં તમે જોયું હશે કે અહીંયા મેથળીને બસ સ્ટેન્ડ રૂ ને અમારું અત્યારે અંધારી રાતમાં અમે ત્યાં ઊભો છે.
બેસણીની મોજીલી સરકાર.
ફાઇનલી એમને છે ને વળાવવાના છે એટલે બરોબર એ જશે મોરબા ગામ છે ગાડી ફરી પાછા.
ટૂંક સમયમાં અહીંયા પર પ્રેન્ક કર્યું.
હાલો અમિતભાઈ, રામે રામ, જય રામ આવે ને જય માતાજી, બરોબર છે. મળવી મહાદેવ મહાદેવ મહાદેવ.
જય મોગલ, હરે મહાદેવ.
હાલો આવજો, બરોબર છે. ટાટા.
બાય.
ટાટા.